Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે પાણી બચાવોના સૂત્રો. આજના વિડીયોમાં આપણે પાણી બચાવો વિશેના સૂત્રો જોવા જઈ રહ્યા છીએ, સાથે જ એ સૂત્રોનો અર્થ, એ સૂત્રો આપણને શું કહેવા માંગે છે તે પણ સમજીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં છે જળ એ જ જીવન. જળ એટલે કે પાણી અને જીવન. પાણી વગર જીવન શક્ય નથી, એ માટે જ આ સૂત્ર બન્યું છે કે પાણી એ જ જીવન છે, જળ એ જ જીવન. પાણી બચાવો, જીવન બચાવો, એટલે કે આપણે પાણીને બચાવીશું તો જીવન ટકી રહેશે. પાણી વિના જીવન શક્ય જ નથી. જો તમે પાણી બચાવશો તો પાણી તમને બચાવશે. એટલે મિત્રો, આ સૂત્ર કહેવા માંગે છે કે જો આપણે પાણી બચાવીશું તો પાણી આપણને જીવન આપશે. ઘણી જગ્યાએ પાણી પણ મળતું નથી, તમે જાણતા જ હશો. પાણી બચાવીશું, ખુશીઓ ફેલાવશું, એટલે કે આપણે પાણી બચાવીશું અને આખા વિશ્વમાં, આખા ભારતમાં બધે જ ખુશીઓ ફેલાવીશું. જીવનનું અમૃત એટલે પાણી, એટલે કે પાણી આપણા જીવનમાં અમૃત સમાન છે, અમૃત જેવું કાર્ય કરે છે. પાણી અને વાણી વિચારીને વાપરો, એટલે કે પાણી વિચારીને વાપરવાનું છે, એવી જ રીતે આપણે વાણી એટલે કે આપણે જે કાંઈ પણ બોલીએ તે પણ વિચારીને બોલવાનું છે. પાણી બચાવો, જીવન બચાવો, આ તો આવી જ ગયું છે પહેલાં. ભૂગર્ભ જળ નીચે ગયા તો સુખના દિવસો ભાગી ગયા, એટલે કે જો પાણીનો જથ્થો પૃથ્વીની અંદર ખૂટશે અને ભૂગર્ભનું જળ નીચે જશે તો સુખના દિવસો દૂર થશે. આપણને ખેતીમાં અને રોજિંદા જીવનમાં પાણીની ખૂબ તકલીફો ઊભી થશે. તેથી પાણીને આપણે બચાવવાનું છે, ભૂગર્ભ જળનો સંગ્રહ કરવાનો છે, ચેકડેમ જેવી ની મદદથી આપણે ભૂગર્ભ જળને ઊંચો લાવવાનો પ્રયત્ન કરવાનો છે. પાણીની અછત જ્યારે આવે, પાણીની કિંમત ત્યારે સમજાય, એટલે કે જ્યારે આપણે પાણીની અછતમાં રહીએ ત્યારે જ આપણને પાણીની ખરી કિંમત સમજાય છે. વિચાર કરો કે આપણી પાસે દસ દિવસ સુધી પાણી ન હોય તો આપણું જીવન કેવું હોય. એટલે જ આ સૂત્રમાં કહેવાયું છે કે પાણીની અછત આવે છે ત્યારે આપણને પાણીની કિંમત સમજાય છે. ટીપે ટીપે સરોવર ભરાય તેમ વિચારી વિચારીને પાણી વપરાય, એટલે કે જેમ એક એક ટીપું કરીને આખું સરોવર ભરાય છે તેમ પાણીને આપણે એક એક ટીપું, થોડું થોડું પાણી વિચારીને વાપરવું જોઈએ. વરસાદી પાણીનો સંગ્રહ કરો, એટલે કે વરસાદ રૂપે આપણને જે પાણી મળે છે તેનો આપણે સંગ્રહ કરવો જોઈએ અને તેનો ઉપયોગ કરવો જોઈએ. એકવાર વહી ગયેલું પાણી વીતી ગયેલા જીવનની જેમ પાછું આવતું નથી, એટલે કે એકવાર જે પાણી વહી જાય તે ફરીથી પાછું નથી આવતું. તેથી જ આપણે વરસાદી પાણીનો પણ સંગ્રહ કરવાનો છે અને તેનો ઉપયોગ કરવાનો છે. સો ફ્રેન્ડ, તમને આ કેવા લાગ્યા સૂત્રો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.